PGVCL છે તે સમગ્ર સૌરાષ્ટ્રમાં વીજ સર્વિસ છે, સૌરાષ્ટ્ર અને કચ્છમાં તે લોકોને પૂરી પાડે છે. ત્યારે જે ફરિયાદો પણ અનેક જગ્યાઓથી આવતી હોય છે ને તેના માટે કસ્ટમર કેર છે તે કાર્યરત કરવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટમાં કનક રોડ પર આવેલું PGVCL નું જે કસ્ટમર કેર સેન્ટર છે ત્યાંનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. ચોંકાવનારો વિડીયો એટલે કે જ્યારે આ વિડીયો ઉતારવામાં આવ્યો ત્યારે જે ફોન પિક કરવા વાળા જે કર્મચારીઓ હોય, જે લોકોની જે ફરિયાદો આવતી હોય છે તે જે ફોન ઉપર આવતી હોય છે તેના ઉપર જે કર્મચારીઓ બેઠા હતા તેમાંથી મોટા ભાગના કર્મચારીઓ સૂતેલી હાલતમાં જોવા મળ્યા હતા. હવે આ વિડીયો છે તે એવી વાત અત્યારે સામે આવી છે કે રાત્રિના સમયનો છે, પરંતુ આ જે કસ્ટમર કેર સેન્ટર છે તે 24 કલાક લોકોની સેવામાં ચાલુ હોય છે ને રાતની શિફ્ટમાં પણ અલગ લોકો હોય છે. રાતના જાગવા માટે, લોકોના ફોન પિક કરવા માટે તેમને પગાર ચૂકવવામાં આવતો હોય છે. તો આ લોકો જો રાત્રે સૂઈ જાય તો લોકોની ફરિયાદોનું કોણ? કારણ કે એવી પણ ફરિયાદ સામે આવી રહી છે, એવી પણ ચર્ચા છે કે રાતના સમયે જ્યારે PGVCL માં ફોન કરવામાં આવે છે ત્યારે ફોન PGVCL કસ્ટમર કેર સેન્ટરમાં નથી ઉપડતા. હવે ક્યાંથી ઉપડે? આ વિડીયોમાં જે પ્રકારે વાત સામે આવી કે મોટા ભાગના કર્મચારીઓ સૂતા છે, એક કે બે જ કર્મચારીઓ જાગતા જોવા મળ્યા, બાકી તમામ કર્મચારીઓ છે તે સૂતા જોવા મળ્યા. શું રાત્રે તમને રાતની શિફ્ટમાં જ, રાતની જે શિફ્ટ છે તેમાં જ તમને મૂકવામાં આવે છે સ્પેશિયલી, તેનો જ તમને પગાર આપવામાં આવે છે અને એમાં પણ તમે સુઈ જાવ? શું રાત્રે તમારી શિફ્ટ દરમિયાન સુવાનો સરકાર તમને પગાર આવે છે? એ પણ એક પ્રશ્ન થાય છે. સુવે એનો પણ વાંધો નથી, પરંતુ જો લોકોના ફોન આવે ફરિયાદના ને તે ફોન સમયસર ઉપડી જાય તો અલગ વસ્તુ છે, પરંતુ ફરિયાદો અનેક સામે આવી છે કે રાતના સમયે PGVCL માં જે ફરિયાદ માટે ફોન કરવામાં આવતા હોય છે એ ફોન ઉપડતા નથી.
વિડીયો વાયરલ થયો છે, કાલે ધ્યાનમાં આવેલું છે, બરાબર છે. એના માટે ઇન્ક્વાયરી બી આપેલી છે અને એના માટે તપાસ ચાલુ છે અત્યારે.
સર, કોન્ટ્રાક્ટ કોનો આપેલો છે અને આ જે ઊંઘતા ઝડપાયા છે ગઈકાલનો હોવાની વાત છે, તો હકીકત શું છે?
ગઈકાલનો છે એ સ્પષ્ટ થયું નથી ક્યારનો છે, એમના માટે તપાસ ચાલુ છે કે કદાચ 15 દિવસ, મહિના દિવસ કે 2 મહિના પહેલાંનો હોઈ શકે છે, બરાબર. એ સ્પષ્ટ થયું નથી કે ગઈકાલનો છે.
સાહેબ, આ વિડીયો ક્યારના સમયનો એવું લાગી રહ્યું છે? દિવસનો, રાતનો, ક્યારના સમયનો?
આ છે ને રાતનો હોય એવું લાગી રહ્યું છે, રાતનો, મોડી રાતનો હોય એવું લાગી રહ્યું છે. સ્પષ્ટ ટાઈમ તો ન કહી શકાય.
આ મામલે શું કાર્યવાહી થશે આમાં?
આ મામલે છે ને એ અમારા ઉપલા અધિકારીઓ છે એ કાર્યવાહી કરશે.
સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે?
આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે અને તપાસને જે બહાર આવશે એ પ્રમાણે કાર્યવાહી.
કઈ એજન્સીનો આ જે કોન્ટ્રાક્ટ આપેલો છે કર્મચારીઓ?
આ બેસ્ટ કરીને કંપની છે, પ્રાઇવેટ એજન્સી છે, એને કોન્ટ્રાક્ટ આપેલો છે.
જ્યારે આ અંગે મીડિયાના લોકો છે તે પીજીવીસીએલની કચેરીએ ગયા, તેમના જવાબદાર અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે આ વિડીયો ક્યારનો છે તે તપાસનો વિષય છે. વિડીયો જૂનો પણ હોઈ શકે છે, પરંતુ વિડીયો જૂનો હોય કે નવો, આ કર્મચારીઓ છે તે આ વિડીયોમાં સૂતા જોવા મળી રહ્યા છે તે હકીકત છે. હવે આમાં જે સરકાર છે, ઉર્જા વિભાગ છે, પીજીવીસીએલના જે ઉચ્ચ અધિકારી છે તે કંઈક પગલાં લે, કડક સૂચના આપે તે પણ જરૂરી બન્યું છે. હવે જોવાનું રહેશે કે તમામ મીડિયામાં આ અહેવાલ આવ્યા પછી આ જે પીજીવીસીએલની કસ્ટમર કેરની સર્વિસ છે તેમાં સુધારો થાય છે કે પછી આમને આમ જ આ પ્રકારે જે સૂતું છે તે તંત્ર જોવા મળે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.